ધાંગધ્રા સીટી પોલીસે છેડતીના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડ્યો. સુરેન્દ્રનગર જિલ્લા પોલીસ વડા ડોક્ટર ગિરીશ પંડ્યાના માર્ગદર્શન હેઠળ ધાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતની સૂચનાથી ધાંગધ્રા સિટી પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હોય તે સમયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ.યુ. મશીના માર્ગદર્શન હેઠળ પોલીસ હેડ કોન્સ્ટેબલ સરફરાઝ મલેકને મળેલ બાતમીના આધારે ધાંગધ્રા સિટી પોલીસ મથકમાં નોંધાયેલા છેડતીના ગુનાનો આરોપી, જે ઘણા સમયથી પોલીસને ચકમો આપી નાસી ગયેલ હોય, તે આરોપી અબ્દુલભાઈ કાદરભાઈ ભટ્ટી, જાતે મુસ્લિમને ધાંગધ્રા શહેરના ખાટકીવાસ પાસેથી પકડી પાડી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.